ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારક ખેડૂતોને થશે સૌથી મોટો ફાયદો. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે ખેડૂતોનું દેવું માફ. તો જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, બધા જ રાજ્યનું જે દેવું છે એ તમે આંકડો જોઈ શકો છો. તો મિત્રો, ગુજરાત અંતર્ગત જે તમને અહીંયા આંકડો જોવા મળશે કે ગુજરાતના જે ખેડૂતો છે એમના માટે કેટલું દેવું છે. તો મિત્રો, આ જે કરોડની અંદર દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો, વધુમાં જાણીશું કે ગુજરાતની અંદર દેવાના ડુંગરે તળે દબાઈ રહી છે. તાજેતરમાં રજૂ થયેલા ગુજરાત બજેટમાં આપેલી માહિતી અનુસાર જાણીશું કે ગુજરાતના લોકો પરિવાર દીઠ બે લાખ ઓગણપચાસ હજાર ત્રણસો ને આઠ રૂપિયા, માથાદીઠ રૂપિયા પંચાવન હજાર એકસો ને બોતેર રૂપિયા દેવું છે. તો મિત્રો, ગુજરાત સરકાર દેવું ઓગણીસો નવ્વાણું બે હજારની સાલની અંદર અઢાર હજાર પાંચસો ને દસ કરોડ હતું. તે છેલ્લા ચાર લાખ કરોડ થવાનું સુધારેલું અંદાજ સરકારે મૂક્યું છે. તો સાતેક ટકા વ્યાજ દરે દસ વર્ષે દેવું બમણું થાય છે. તો ગણીએ તો ઓગણીસો નવ્વાણુંથી બે હજારની દેવું અત્યારે આશરે વધુમાં એક પોઈન્ટ પચીસ લાખ કરોડ રૂપિયા થયું છે. પણ મિત્રો, એ હકીકત છે કે ચાર લાખ કરોડ રૂપિયા ઉપર પહોંચી ગયું છે. તો મિત્રો, આવતા વર્ષે ચાર પોઈન્ટ પંચાવન લાખ કરોડ થશે. તો તેના પછી વર્ષે ચાર પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ થશે અને તેના પછી વર્ષે એટલે કે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસની અંદર પાંચ પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડ થશે. એવો અંદાજ મૂકવામાં આવે છે કે ગુજરાતમાં રાજકીય પક્ષો જવાબદાર ધારો બે હજાર પાંચ મુજબ જે નિવેદન બજેટ સાથે જ અંદાજપત્ર પ્રકાશિત જે ત્રીસ તરીકે કરવામાં આવ્યું હતું તેમાં આ વિગતો આપવામાં આવી છે. તો આગામી ત્રણ જ વર્ષમાં સરકારનું દેવું એક પોઈન્ટ ઓગણચાલીસ લાખ કરોડ વધવાનું છે. તો એકવીસ બાવીસ રાજ્ય સરકારનું દેવું ત્રણ પોઈન્ટ આઠ લાખ કરોડ હતું. હવે ચાલુ વર્ષ ચાર લાખ કરોડ થાય તો એનો અર્થ એ છે કે ત્રણ જ વર્ષની અંદર આશરે ત્રીસ ટકા વધારો થયો છે, એટલે કે વાર્ષિક સરેરાશ દસ ટકાનો વધારો થયો છે. આ માટે ઘણા વધારો કહેવામાં આવે છે કે કે શંકા નથી, હજુ પણ સરકાર દેવામાં વધારો થવાનો જ છે એવો અંદાજ મૂકવામાં આવ્યો છે કે ચિંતા પ્રેરક છે. તો મિત્રો, જે તમે જાણતા હશો કે ગુજરાત સરકાર અમીર લોકોનું દેવું માફ કરે છે તો ગરીબ લોકો ખેડૂતો છે એમની લોન માફ કેમ નથી કરતી? તમે જાણતા હશો કે કોઈ પણ ગરીબ ખેડૂત છે એ એક લાખ રૂપિયાની બેંકમાંથી લોન લે છે તો એ જો હપ્તો ન ભરે તો એમના ઘરે ધક્કા કરે છે. અને મિત્રો, કોઈ બી કારણે એમાં દુઃખ હોય એમના પરિવારની અંદર તો એમ કહેવામાં આવે છે કે તમે લોનનો હપ્તો ભરો. તો તમારું શું કહેવું છે કે આવા ગરીબો ખેડૂતો છે એમનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ? કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, વધુમાં છે કે નરેન્દ્ર મોદી દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા પ્રયત્નો કરી રહ્યા છે. આ હેતુસર ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી લખપતિ દીદી યોજના ખૂબ જ લોકપ્રિય બની છે. આ યોજના હેઠળ સરકાર મહિલાઓને કૌશલ્ય વિકાસ તાલીમ પ્રદાન કરે છે અને સ્વરોજગાર તરફ આગળ વધવા માટે પ્રોત્સાહન આપી રહી છે. આ યોજનાની ખાસિયત એ છે કે મહિલાઓને એક લાખથી લઈને પાંચ લાખ સુધી વ્યાજ મુક્ત લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. આ રકમ મહિલાઓ પોતાના નાનો બિઝનેસ શરૂ કરી શકે છે, તો આર્થિક સ્વતંત્ર બની શકે છે. તો આ યોજનામાં અરજી તમે કરી શકો છો. મહિલા સ્વરોજગાર જૂથમાં જોડાવાની રહેશે. તો સ્વરોજગાર જૂથની અંદર જોડાયા પછી તમે વ્યવસાય એક પ્રોજેક્ટ રિપોર્ટ બનાવવો પડશે અને આ રિપોર્ટ સરકારને મોકલવામાં આવશે. જો સરકાર દ્વારા વ્યવસાયિક યોજના મંજૂર કરવામાં આવે તો તમને પાંચ લાખ સુધીની લોન મળશે. તો આની અંદર ડોક્યુમેન્ટ, તો ડોક્યુમેન્ટની વાત કરીએ, Aadhaar card, PAN card, bank passbook, આવકનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, મોબાઈલ નંબર અને વ્યાજ વગર જે લોન તમને આપવામાં આવશે. તો મહિલાઓને કોઈપણ પ્રકારની વ્યાજની ચિંતા કર્યા વગર પોતાનો વ્યવસાય શરૂ કરે છે અને સરકાર દ્વારા આ મફત લોન પ્રદાન કરે છે અને મહિલાઓને સ્વાવલંબન પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. તો તમે તમારી નજીકની ગ્રામ પંચાયતમાં જઈ અને સરકારી કચેરીમાં જઈ આ વધુ માહિતી મેળવી શકો છો અને આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, વધુમાં જો તમે ઓનલાઈન પેમેન્ટ એપ્સનો ઉપયોગ કરી રહ્યા છો તો તમારે માટે સારા સમાચાર છે. તે માટે National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ એવા લોકોને યુપીઆઈ આઈડી બંધ કરવા જઈ રહી છે જેમાં મોબાઈલ નંબર બેંક રેકોર્ડમાં સક્રિય નથી. અને માઇન્ડના એક રિપોર્ટ મુજબ એનપીસીઆઈ સ્પષ્ટ કર્યું છે કે એવા યુઝરો જેમનો મોબાઈલ નંબર લાંબા સમયથી એક્ટિવ નથી તેમનું યુપીઆઈ સેવા પહેલી એપ્રિલથી બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, વસ્તુ વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીના નામે છેતરપિંડી થઈ રહી છે એવા કિસ્સા વધી રહ્યા છે. તો ઠગ ટોળકીઓ લોકોને ફોન કરી રેશન કાર્ડ પર મળતી સુવિધા બંધ કરવાની ધમકી આપે છે. તો તેમનો એક લિંક મોકલે છે. આ લિંક ઉપર ક્લિક કરતાં જ લોકો ફોન હેક થઈ જાય છે, તો તેમના બેંક ખાતામાંથી પૈસા ઉપડી જાય છે. તો તમારા રેશન કાર્ડ ધારકોએ આ પ્રકારની છેતરપિંડીથી સાવધાન રહેવું. તો મિત્રો, વધુમાં છે કે રેશન કાર્ડ ધારકો લઈ શકે છે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો પણ લાભ અને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભ. હેતુ છે કે તેર હજાર કરોડનું બજેટ છે, જોગવાઈ અઢાર પ્રકારના અલગ અલગ વ્યવસાયોનો સમાવેશ કર્યો છે.
સાથે મિત્રો, શિલ્પકારો, કારીગરોને પ્રમાણપત્ર આપવામાં આવશે. પ્રથમ તબક્કાની એક લાખની લોન, બીજા તબક્કામાં બે લાખની લોન, એમ કરીને ટોટલ ત્રણ લાખની લોન સરકાર વ્યવસાયકારોને આપશે. તો આ અંતર્ગત આપણે વાત કરી કે જે પાંચ ટકા દર વર્ષે આનું વ્યાજ રહેશે. તો યોજના અંતર્ગત કૌશલ્ય વિકાસ પ્રશિક્ષણ ટૂલ કીટ લાભ મળશે અને ડિજિટલ લેવડ દેવડની અંદર ઇન્સેન્ટિવ માર્કેટિંગનો સપોર્ટ મળશે. તો આ પ્રકારે તમે જોઈ શકો છો, અલગ અલગ પ્રકારના અઢાર ધંધાઓ છે એ આ લાભ લઈ શકે છે. આનો લાભ લેવા માટે સીએસસી સેન્ટરમાં જવું પડશે. તો આની અંદર જરૂરી ડોક્યુમેન્ટ છે Aadhaar card, PAN card, ration card, Aadhaar card જે મોબાઈલમાં લિંક છે એ, તો સેવક એકાઉન્ટની વિગતો પર તમામ સભ્યોના આધાર કાર્ડ અને પરિવારમાં ફક્ત એક જ વ્યક્તિને આ લાભ આપવામાં આવશે. તો આ હતી સંપૂર્ણ આજની માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.